નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા મારા વાલા વાલા પ્યારા પ્યારા અને જોશીલા વિદ્યાર્થીઓ? અત્યાર સુધી તમે ધોરણ નવ માં અભ્યાસ કરી ચૂક્યા છો, ધોરણ આઠ માં ભણીને નવ માં આવ્યા હોય અથવા દસ ની અંદર આવ્યા હોય, તમે સંસ્કૃતની અંદર પાપા પગલી કરો છો. સંસ્કૃત ભણવા માટે જ્યારે એન્ટર થાવ છો ત્યારે તમારે પહેલો કાળ આવે છે, વર્તમાન કાળ આવે છે. દસમા ધોરણની અંદર ને નવમા ધોરણના બોર્ડના પેપરની અંદર પણ પૂછાય છે, પણ આટલો સહેલો તમને આ પ્લેટફોર્મ સિવાય ક્યાંય નહીં જોવા મળે. તો તમે I hope બીજા કે ફરતા ફરતા મારી ચેનલમાં આવ્યા હશો, કોઈએ તમને સજેસ્ટ કર્યું હશે, તો નીચેનું જે લાલ બટન છે એને દબાવી દો, કારણ કે તમે આમાં પૂરો સંસ્કૃતનો કોર્સ જોવાના છો, પૂરો તમે મારી સાથે જ ગુજરાતી ભણવાના છો. તો સંસ્કૃત ભણવા માટે, અને જેમ લાસ્ટ યર બધા વ્યક્તિ સો માંથી સો લઈ આવ્યા, સો માંથી નવાણું લઈ આવ્યા, સો માંથી અઠાણું લઈ આવ્યા, આનો રાફડો ફાઇટ હતો. એક વ્યક્તિ, બે વ્યક્તિ કે એવા નહીં, ઢગલા બંધ વ્યક્તિઓ, અને રેકોર્ડ તમે જોઈ શકો છો આગળના લાઈવ વિડીયો. તો તમે પણ જો સંસ્કૃતની અંદર પૂરા માર્ક સુધી પહોંચવું હોય તો આ પ્લેટફોર્મમાં આખું વર્ષ રહ્યો અને વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. આજે જોવો છે આપણે કયો કાળ જોવો છે? વર્તમાન કાળ. જો મેં લખી જ નાખ્યું છે, હવે કાળ ભૂલાય તો મને કહેજો, કોમેન્ટ મને કરજો. તમે એકવાર આ વિડીયો જોશો તો તમે જિંદગીભર વર્તમાન કાળને ભૂલશો નહીં. કયા કાળને નહીં ભૂલો? વર્તમાન કાળને. અને બોર્ડમાં બોર્ડ પછી યાદ કરશો, વાહ સાહેબ વાહ, અભિષેક સાહેબ આપને જૈસા જૈસા બોલા થા વૈસા વૈસા હી આયા ઓર જૈસા જૈસા આયા વૈસા હી હમને લીખ દિયા. તો એવી તૈયારી સાથે આપણે શરૂઆત કરીએ. આજે કયો કાળ ભણવો છે? વર્તમાન કાળ. પણ એ પહેલા હું તમને કહી દઉં છોકરાઓ, પદ હોય બે પદ હોય. પેલું પદ હોય ને એને શું કહેવામાં આવે છે ખબર છે? પરસ્મય પદ કહેવાય. કયું પદ કહેવાય? પરસ્મય પદ. અહીંયા હું તમને ક્લિયર કરી દઉં કે ગુજરાતી ભણો તો તમારે કર્તરી વાક્ય અને કર્મણી વાક્ય આવે. તમે ઇંગ્લિશ જ્યારે ભણો ત્યારે તમારે એક્ટિવ ને પેસિવ આવે. એવી રીતે તમે જ્યારે સંસ્કૃત ભણો છો ત્યારે પરસ્મય પદ અને આત્મનેપદ ધાતુ આવે. તો આપણે જે છે એ પરસ્મય પદ. અહીંયા મેં જો આ લખેલું તમારા માટે એટલા માટે રાખ્યું છે કે તમે તમારી સીડબલ્યુ બનાવો. તમે અત્યારે જ્યારે લખો છો ત્યારે આ પેટર્નમાં ટેબલ લખાય એટલે આપણને ક્યારેય ભૂલાય નહીં. આ હું જે જગ્યાએ ભણાવવા જાઉં છું ત્યાંની એક સ્ટુડન્ટનું જ છે આ. મેં આ એટલા માટે રાખ્યું છે કે તમે જોઈ શકો. ચલો અહીંયા તમે જુઓ, પેલા એવું મેં કીધું એક વચન. કેટલા વ્યક્તિઓની વાત થતી હોય? જ્યારે એક વ્યક્તિની વાત થતી હોય ત્યારે એક વચન મૂકવાનું. પછી જો બહુવચન, જ્યારે બે કરતા વધારે વ્યક્તિઓની વાત થતી હોય ત્યારે બહુવચન આવે. છોકરાઓ, આ સંસ્કૃત એક જ એવી લેંગ્વેજ છે કે જેની અંદર દ્વિવચન આવે છે. આને ઇંગ્લિશમાં સિંગ્યુલર અને આનો પ્લુરલ, અને દ્વિવચનને કહેવાય ડ્યુઅલ. ડ્યુઅલ સિમ તમે સાંભળ્યું છે ને, એવી રીતે દ્વિવચન પર્ટિક્યુલર બે વ્યક્તિ, બે માણસની વાત કરતા હોય ત્યારે આ વપરાય. તમે અહીં જુઓ, મેં નામ આપ્યું પેલું ઉત્તમ પુરુષ. ઉત્તમ પુરુષ એટલે શું? તો કે ભાઈ first person. First person always કોણ હોય? તો કે આઈ, હું હોય.
બીજું કીધું મધ્યમ પુરુષ, તો બીજો પુરુષ સેકન્ડ પર્સન કોણ હોય? તો ભાઈ આપણી સામે વાળો જે લિસનર છે ઈ. અને અન્ય પુરુષ એનો મતલબ થર્ડ પર્સન, ત્રીજો પુરુષ કે જેની આપણે વાતો ને ચીતો કરીએ છીએ તે. હાલો, આટલું ક્લિયર થઈ ગયું. એક, બે ને ત્રણ, એક વ્યક્તિ, બે વ્યક્તિ, બે કરતા વધારે. જ્યારે આપણા લગ્ન ન થયા હોય ત્યારે કેવા કહેવાય? તો કે સિંગલ કહેવાય, એક વચન. જ્યારે લગ્ન થઈ જાય ત્યારે એમ કે ભાઈ બે માણા આવ્યા, તો ત્યારે ડ્યુઅલ કહેવાય. જ્યારે લગ્ન થઈ ગયા છે અને પછી જ્યારે આપણા બાળકો થાય છે તો ત્યારે બહુવચન કહેવાય, કારણ કે આપણી સંખ્યા બે કરતા વધી ગઈ. કેટલી થઈ ગઈ? ત્રણ થઈ ગઈ. ક્લિયર છે? અહીંયા એક વચન, દ્વિવચન, બહુવચન. ગુજ સંસ્કૃતમાં કરો તો ઉત્તમ, મધ્યમ ને અન્ય. હવે જુઓ ટેબલ શું છે. જેમ તમે ઇંગ્લિશ ભણો તો એમાં પર્ટિક્યુલર કીવર્ડ્સ આવે કે ભાઈ આ હોય તો જ બને. ગુજરાતી ભણો તો એમાં વાક્ય રચના આવે, આ હોય તો જ બને. પણ સંસ્કૃતની અંદર શોર્ટકટ છે. શું? તો તમારે ટેબલ યાદ રાખી લેવાનું. મી વહ મહ સી થ થ તી તહ અંતિ. તમે કહો બસ સાહેબ આટલું કરો, વર્તમાન કાળ આવી ગયું. યસ, ઇતના હી કરના હૈ ઓર કુછ નહીં કરના હૈ બચ્ચો. ખાલી મી વહ મહ સી થ થ તી ત અંતિ આવડી ગયું? Yes or no? હું તમને હમણાં ઉદાહરણ આપવાનું છું. ઉદાહરણ તમારે બનાવી અને મને કોમેન્ટ બોક્સની અંદર મોકલવાના છે. ઓકે, ચલો સી થ થ અને તી ત અંતિ. તમે કહેશો સાહેબ આમાં બનાવવું કયું? તો આપણે બનાવશું પઠ ધાતુ બનાવો છે. કયો ધાતુ બનાવો છે? પઠ ધાતુ. કેવી રીતે બને? ચલો તો આપણે જોઈએ. બની ગયો? ઓહો સાહેબ, કે તમે કહેશો કે હજી તો કયો બનાવવું છે, બની ગયો. હા, બધાની તમે છોકરાઓ છેલ્લી લાઈન જોવો. મી વહ મહ સી થ થ તી તહ અંતિ. તમે જે પાકું કર્યું એ આવી ગયું. અરે અરે તમારી બધાની ભલ્યું થાય કે ઓહો શું મૂક્યું? તો અહીંયા જો પઠમાં બન્યું, પઠ હતું ને તો આપણે બનાવી નાખ્યું પઠ નું પઠા, પઠા પઠા આવ્યું બધે. હું આવ્યું? પઠા પઠા. તમે કહો સાહેબ હટા કટા પઠા ઈ શું? તો ભાઈ અહીંયા એક પ્રત્યય લાગે, વિકરણ પ્રત્યય. કયા નામનો? અ નામનો. અભિષેકના નામનો અ પ્રત્યય લાગે એટલે પઠનું પઠા થઈ ગયું. પણ આ જોવો કયા પુરુષમાં? ઉત્તમ પુરુષમાં આમાં જ આવે. એટલે અહીંયા જો બન્યું પઠામી, પઠાવહન, પઠામહ. સમજ્યા? કયું? તો કે ભાઈ પઠામી, પઠાવહ અને પઠામહ. બીજી લાઈનમાં જુઓ, અહીંથી સીધે સર મારા જેવા વ્યક્તિઓ છે જેમાં કાંઈ એડ નથી થતું. શું છે ભાઈ? પઠ, પઠ પ્લસ સી, પઠ સી, પઠ થહ, પઠ થ. ત્રીજામાં છેલ્લામાં એટલું પઠતી, પઠતઃ ને પઠંતી. આપણું ટેબલ થઈ ગયું રેડી. તમે કહો સાહેબ શું આવ્યું? કે ભાઈ એટલું જ આવ્યું, મી વહ મહ સી થ થ તી ત અંતિ. પેલી લાઈન છે ઉત્તમ પુરુષમાં હંમેશા આપણે હોય, અને આપણે હોય અહીંયા છોકરાઓ કાંઈ ઘટે? સાહેબ હું એટલે તો હું, સાહેબ એટલે તો કે સાહેબ. તો ઈ જે છે એક્સ્ટ્રા પાવર કહેવાય આપણામાં. તો આપણે યાદ રાખવાનો એક્સ્ટ્રા પાવર કયો આવે છે? તો કે અભિષેક સાહેબનો પહેલો અક્ષર આવે અ.
આટલું યાદ રાખો એટલે આપણો પહેલો કયા પુરુષમાં આવે? તો કે ખાલી ઉત્તમ પુરુષમાં. ઓર કહાં પે? તો કે કहीं પે ભી નહીં આ શકતા. તમે કહેશો સાહેબ આનું બીજું કઈ એવું છે? યસ, આનો બીજો ભાગ છે જેને કહેવામાં આવે છે આત્મનેપદ. કયું પદ? એક્ટિવ ને પેસિવ નું કીધું ને, કર્તરી ને કર્મણી કીધું ને, એવી જ રીતે અહીંયા આવે આત્મનેપદ. શું આવે? તો આ તો તમે ભણી ગયા, એક વચન દ્વિવચન, અહીંયા આ ભણી ગયા. ટેબલ શું યાદ રાખવાનું? ઈ વાહે મહે સે ઈઠે દ્વે ચે ઈતે અંતે. ઈ વહે મહે સે ઈથે જ્વે છે ઈથે અંતે. શું યાદ રાખવાનું? ઈ વહે મહે સે ઈથે દ્વે તે ઈતે અંતે. સમજ્યા? ઈ વહે મહે સે ઈથે દ્વે તે ઈતે અંતે. તમે કહેશો સાહેબ ઇસમે બનાને કા તો બનાને કા માંજે કેસે, કેવી રીતે બનાવશું? તો છોકરાઓ બની ગયું. આપણે લેવો છે લભ ધાતુ. કયો લેવો છે? લભ. હવે આમાં જો તમારે ચેન્જ એટલી જગ્યાએ કરવાનો કે જ્યાં ઈ આવે ને ત્યાં ઈ નો એ થાય. શું થઈ જાય? ઈ નો એ. તમે પાછો પ્રશ્ન કરશો સાહેબ એસે કેસે હોતા, ઈ કા એ કેસે હોતા? તો ભાઈ અ મારો હતો ઈ અને ઈ, અ ને ઈ ને ભેગા કરો તો શું બની જાય? એ. તો અહીંયા જો લભ, અહીંયા શું હતું? લભ પ્લસ ઈ, આવી રીતે હતું તો બની શું ગયું? લભે. એટલું જ યાદ રાખવાનું, લભ પ્લસ ઈ એટલે બની ગયું લભે. અહીંયા જો સીધે સીધું વહે હતું તો લભા વહે, અહીંયા સીધે સીધું લભા મહે. હવે અહીંયા તમને એમ થાય કે સાહેબ અહીંયા લભા લભા કર્યું તો અહીંયા લભો નો થાય, નો જ થાય છોકરાઓ. અ plus E is equal to A. આમાં અ ને ઈ ભેગા થયા ત્યારે જ ભુજિયો ભાઈ બન્યો, એ બન્યો. હવે અહીં તમે જો સીધે સીધું સે તો સે. હવે અહીં જો ઈ આવ્યો તો ઈ નો બની ગયો એ, એ બની ગયો એટલે હું આપી ગયો ઉપર એક લીટો. અહીંયા સીધે સીધું લભધવે. અહીં જો તે, અહીંયા ઈતે ને અહીંયા અંતે. કેટલી જગ્યાએ માંજે ફરક પડા મુझे ऐसा लगता है, तो आपको यहाँ देखने का है सिर्फ कितनी जगह पे हम चेंजेस करेंगे। देखो ये ये और ये तीन जगह पे हम करेंगे और हमको आंसर मिल जाएगा। તો બે ટેબલ આપણે કર્યા, ઈ વહે મહે સે थे દ્વે તે તે અંતે, અમ વ મ સહ તમ ત. આપણે ઈ નથી લેવાનું. કયું? તો કે ભાઈ મી વહ મહ સી થ તન તી તહ અંતિ. રેડી? તો આ થઈ ગયું. હું તમને કહું છું અત્યારે તમારે મને જવાબ આપવાનો છે વદ અને હસ બે ધાતુની અંદર બનાવી, બે ક્રિયાપદની અંદર બનાવી મને કોમેન્ટ કરો, બરાબર? અને આની સાથે તમે ઓનું કરો છો, બરાબર? લભ કર્યું, લભની સાથે બીજું તમારે કોઈ મને આપવું હોય તો વિદ્યાની અંદર બનાવીને દ્યો. આ ક્રિયાપદ તમે મને નીચે મોકલો એટલે મને ખબર પડી જશે કે ભાઈ તમને આવડી ગયું છે. તો આ થઈ ગયો આપણો નાનો અને નાજુકડો વર્તમાન કાળ. તો મિત્રો તમે જો ફરતા ફરતા આવી રીતે ખૂબ શોર્ટ વિડીયોની અંદર તમે પૂરા માર્ક લેવાની તૈયારી કરતા હોય, અને હવે હું વર્તમાન કાળમાંથી ભવિષ્યકાળમાં લઈ જઈશ. ભવિષ્યકાળ પાકો નથી કરવાનો, મી વહ મહન ઈ વહે મહે આવડી ગયો એટલે ભવિષ્યકાળ આવડી ગયો. નવી ટેકનિકની સાથે, નવી શોર્ટકટની સાથે, નવી પ્રેક્ટિકલ રીતની સાથે હું તમારી પાસે આવીશ. અને આવા વીડિયો જોવા માટે હજી જો મારી સાથે જોડાણા નથી તો જલ્દીથી જોડાઈ જાઓ અને વિડીયોને જરૂરથી લાઈક કરજો અને તમારા મિત્રને આ લિંક શેર કરજો, વિડીયોને શેર કરજો. પછી મળીએ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you, જય હિન્દ.